પેલા આગેવાનનો ફોન આવ્યો તો તે મંદિરે બોલાયા, શું કોમ હશે? જવું તો પડશે. તો કે હવે કોઈ મિટિંગનું કોમ હોય તો શું ખબર? અમે આપણો કમ્પ્લીટ જ છીએ. જો જઈએ, જવા તો દે મંદિરે. કોઈ દેખાતું નહીં પણ અંદર તો મંદિરે જવા દેતા ને. શું કઈ આગેવાન ખબર પડે. પોકી તો જો મંદિરે પણ દેખાતું જ નહીં.
એ આ કરશનજી જો ઉપડે હો.
એટલે શું કરો કરો બા?
આ ચાર બાર અમે કગા અને કહું ચાર નાખી દે.
એવું? અને હું કહું લેડો બા ઘર મંદિરે.
હોવે. ચોકડ. બોલ્યા.
પેલા આગેવાને બોલાય ફોન કરી. પેડા ખાવા? હવે મને ખબર પેડા ખાવા બોલાય, કોઈ ખાવા બોલાય.
પેલા પેલા બાઈક બાઈક લાવે જ નહીં.
ના ના, શી ખબર હવે. આગેવાનને કેવું કોમ પડે હતા.
ઈ ખબર આ ખરા બપોરે.
તાણ કે કોઈને ઉભાઈ દેતા નહીં હરફી.
ના ચપ્પલ એ દોઢ કરી.
બોલો આગેવાન.
હા, આવો.
આયા, શું કામ પડ્યું તમારે?
હવે ફોન પર બેહો હોય કન.
આ કોઈ બી આવી ગયો?
આવો.
બેહવું જ છે લે, થાક લાગ્યો.
આ કોઈ ખાટલો બાટલો લાવો તો.
મંદિર હે, વાંધો નહીં.
એવું હે?
ઊંઘી જવાનું બંધ થાય યાર.
હા, જય માતાજી.
બરોબર. આપણે પેલા ઉમેદવારે આવી જ છે, બરોબર? એમનો બીજા તમારા હોમો ઊભા હતા ને.
ક્યાં ઉમેદવાર? ઓવે, આપણે મોટિયાળો.
હા, એમને બોલાય જ છે હોય કન.
એવું? આ તો આવો તો. અરે હું કહું, એ એક વાત કહું.
હા.
અરે અંદર તો કોઈ કૂટતા જ નહીં ને.
હવે આવે એટલે ખબર પડે.
કશું કૂટતા નહીં.
ના ના, પેલો પોપટે પૈસા.
બરોબર. અને એ ઉમેદવાર હવે તૈયારી છે, એમને ફોન કરીને બોલાવી દીધા છે.
કેટલા રે?
અરે હું કહું બરોબર, પેલા પોપટે 50,000 રૂપિયા લઈ.
બસ આવતા જ હશે રસ્તામાં.
ઓ હારો રફુ ચક્કર ના થઈ જાય.
ઓવે, ના કે રે ને લાલચુ બાપા
સારું
ઓવે.
પૈસાનો.
સારું, હડો, એ ઉમેદવારને આવે ને એટલે આપણે એક મીટિંગ કરવાની છે.
ઓવે, હાની મીટિંગ પાહી?
એમાં એ તો હું મારી રીતે હું તમને જે કરવાનું ને એ હું સમજાવી દઉં.
આગળ તમે મીટિંગમાં બોલાય બોલાય કરો,
એટલે કાલ તો મીટિંગ કરી હતી યાર.
ભાઈ મીટિંગ આ તો ભાઈ ગોમની બધું પ્રગતિ જેવી થાય એ બધું તમને સમજાવું હું,
ચા બા તો મેલાવતા નહીં.
એવું કરશો?
બરોબર?
હા, તો ફોન કઈ બોલાવ કરે.
હા, એ ફોન કર્યો, આવતા જ હશે, રસ્તામાં જ છે.
આમાં પેલા બોલાયા શું તમે?
હા.
હા, પેલા આગેવાનનો ફોન આવ્યો હોય તે જવાનું હારું મંદિરે બોલાય અમને. એ મંદિરે જવું. હા, પોપટલાલ ને પેલા મોમા બધા બોલાવે મંદિરે. મોમો તો આ ગલ્લા જ હે, તો મોમાને લઈને જવું, પેલા પોપટલાલને બોલાવો. એટલે મોમા, એટલે આપણે પેલા આગેવાને બોલાય મંદિરે, બધા ભેગા કર્યા.
વાત કરે.
ઓહો, તે આપણે જવાનું હોય.
લેવા કેટલા આવી જવાનું?
અત્યારે જ બોલાય. આપણે પેલા પેલા પોપટલાલને બોલાવા જવું પડશે પેલા.
એવું બોલાવે છે યાર.
ઓહો, એમ બોલાવા જ પડે ને બુડો. આ ઘેર ઘેરે ઘેરે.
તેરા હેતરમાં ઘેર છે ને? તાર પોની વાળા કહેતા હતા ને રે.
શીખર નાહી વળી પગ લેવા ઘેર જતા આઈએ.
નહીં ભાઈ. હા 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 હા, આપડે પોપટલાલ ઘેર જઈએ યાર.
હા, તો કઈ દે.
પોપટલાલના ઘેર જઈએ ત્યાં કાકા નીકળ.
મા કાકો તો પછી હેતમ ગયા છે.
તોય અત્યારમાં જ્યાં હોય ફોન કર્યો તો મેં કે હું ઘેર જ
યાર, ફોન કર્યો, ફોન કર્યો.
કાં
છું. કાકો જુઠ્ઠો ને તું એ જુઠ્ઠો.
એ જૂઠો.
તો મારા કાકો ક્યાં કે હું હેતમ જાઉં કે
હા,
ઓ અમે લાયા છીએ.
તમે શું લાવો તારા કાકા જોયું કે અલે આ પોપટ, આ હું દેખાતું નહીં?
ઓય કની તો
આ પોપટલાલ નહીં કે?
તે કાકા.
એ પોપટલાલ, એ ઉભા તો કે તે આપણે પેલા આગેવાને બોલાયા, તે આપણે જવાનું હોય
અરે ચિયો હલે. હેલો કાકા,
હા, હેતમ નહીં ગયા.
મંદિરે.
જો કર હા.
મંદિરે બધા
હેતમ.
કાકા તો જવાનું
ભેગા કરે.
એટલે હેતમ છે તો પણ આ થોડો ઘડીક વાર આડોળો પડ્યો તો.
જઈને આવ્યો તો.
હા હો.
આ બુડો તાપના મળી જવો, આ ઉનાળો ગરમી જો, પંખો પંખો કરતા નહીં બુડો.
હા, કોને બોલાય એમ કેજો.
પેલા આગેવાને બધા ભેગા કરે મંદિરે.
પેલા એ આગેવાને નવરું થઈ જાય કો હતા.
ઓલે હાલો, તે આપણે જવાનું મંદિરે.
પછી કોમ ધંધો લાગતો નહીં આગેવાન નો.
હા.
હું કોમથી બોલાય હતી.
હા, કે હવે આવજો, તમે ફોન કર્યો ખાલી.
કાકા ગાડી સોરાને એક.
આમ બૂટ બૂટ પહેર લો.
લે તું બોલે નહીં ને, તારા કાકા જોડે વાત નહીં કરતા. હરખું બે હો.
લે હાલો.
જા, લેડો મામા.
પૈસા પૈસા લાલા લાલ બા લઈ લા લેતા હો.
ઓહો.
તો આપણે ના લઈએ.
આગેવાની આ તો જી જી ગોળ ગોળ કરી નાખી.
આપણે જેવા ત્યાં સમજો બધું જવાની એટલે.
આપણે જીતવાનું એટલે આપણે જ જીતવાનું.
હા, જવાની હોય એટલે પઠ્ઠા જેવો છું.
આપણા જીતવાનું, આપણે ચંપલ જ જીતવાનું હોય.
ઈવન મારવા પડી તો મારવા પડી, આપણે ભાઈ ખંચેડી નાખવાય. હા, મારે ને તો એ ખાલી
આપણા ચંપલ જ જીતાડવાનું હોય.
ચપ્પલ પાલોથી જ જીતી તું.
ચંપલ જ પનોલી પનોલી નહીં.
હું તો ચંપલ ચોડવાનો હરિહરી ગાડી હું.
આ મોમાનો વોટ લઈ લેવાનો ભાવ આપણો હો.
અને
મોમો તો અમારે જોડે જ હોય, મોમાનો વટ તો પહેલો જ હોય.
બસ તાન આમ પેડા બેડા ખવડાય કે નહીં મોમાન?
નહીં ખવરાય.
મોમાનું
ભજીયા તારા નતા.
હજુ તો આજ આજ હજી બધું પ્રોબ્લેમ થાય.
એ તો તળિયે તળિયે બધું થા, ખાલી જીતાડો.
હા હા, બોલો. આ પેલી નોટો તો બેહી જ રહી હો વગર.
એ નોટો.
એ ભત્રીજા, બીજા ક્યાં તું જ્યાં મોન ને એનું હી માં જીવ ઈવન
હા.
વધારે બોલવા જ નહીં ને આપા એવું.
જીવરું હી. લે આ તો કી આ તો ત્રીજું છે જીવ બે તો એક ત્રીજું તો છે ને આઈ ગયું.
એ તો આવશે હવે.
ખા ખાલો બાજ તો જતા રહ્યા.
આવશે.
ચલો બા.
હમણાં આવી જયું કેવું લે આ બ્રશ.
મને ન પાડી વ.
આમ ખાઈ ખાઈ પાડા જેવું થયું.
કાકા ન પાડી.
એ નોમ ના પાડે માં ભત્રીજાનું એ કે છાપના કો દોત પાડે તારા મુ.
એ પોપટલાલ મોતી બોલો, સરપંચ
હા, કા મુઢા.
એટલે એટલા કે માર લીધે
બનવાનો હું.
નહીં બનાવી દેવાના કાકા, મને નહીં બનાવ સરપંચ.
બની નહીં બને. લે તારા બનાવ
હા, ઘેર.
હા, પણ
હેચી હેચી.
હા, ઘેર.
હા, હેચી લે ઘેર.
તે તો જો લે પોપટલાલ, તમે ભત્રીજો વખત હતો.
એટલે ભત્રીજા એટલે માપે બોલો ને પછી.
મીટિંગ.
મીટિંગ ચાલુ નહીં.
એ હું આજે આજે નવરા થઈ ગયા કો અત્યારે ખરાબ બપોરના.
અમે તો નવરા થઈ ગયા. આવો રાવતુજી. અને આ તો પોટલી નો અંગાતે લઈને આ પીન તો નહીં આવે ને મંદિરે.
ના ના, આદા એમ
એટલે સમજાઈ દો નો.
આ મંદિરે પાછું.
ખબર પીધા વગર જ લાવ્યો હું.
એ આગેવાન, એ
હારું હારો.
બે હકે.
આગેવાન,
હા.
સમૂહ જીરો ખવડાવીને લઈને આવ્યો.
તાવો છો કરો, મહેમાન કરો.
હા, હારો બેહો હોય કાન.
કંટાળે 2 કલાકથી બેહારા છે આમાં.
આ પેલો તો જ્યો
એ આવી અમે કોમમાં જઈએ.
ઓય લાઈન સર બેહો, લાઈન સર.
ઘેર તો નહીં આવી ગયા ને.
ના ના, અમે કોમથી જ આવો.
અમે આ મગ આ મોઢો હોભળો, આ બાજુ ફરીને બેહો.
એટલે બે છૂટી જાય બાંધવા ગયો.
હું તમને તમ બોલાયો.
એ દુશ્મનો જોડે ચો બેહો, ઓય બેહો.
લે મોમા ભાઈ આવતો રહો.
બે જણા કરવાનું.
બરોબર? હવે ચમ બોલાયા હી મીએ?
હા હો તો કેવા
વગરસનજી, આપણે તમે બે ઉમેદવાર હોમે હોમે ઉભા થયા ચૂંટણી લડવા માટે, બરોબર?
હા હોવા.
તો આપણે ચૂંટણી કરવી નહીં,
ના, ચૂંટણી તો કરવી હે.
બરોબર? આપણે સમજ કરવાની ગણતરી છે.
ના, મારે તો ચૂંટણી લડવી હે પણ હવે.
એટલે મૂકો, ગામમાં તમે ચૂંટણી લડે એમ કોઈ મજા નહીં, ગામમાં ખોટા વિરોધ થાય, બરોબર?
હા,
એટલે મારું કેવું એટલું મન કે સમજ કરશો ને તો ગામનો કોઈ વિકાસ થશે.
એવું હે?
ઉવ્વ.
કે વાંધો નહીં આગેવાન, તમે કોઈ આપડો તો.
અમે તમે 4 વર્ષ તો ઉભા રહ્યા હો, બરોબર?
હા, ક્યાં હોય
એક વાર બીજું કાઢ નાખો ને પછી આવતા 5 વર્ષે પેલો ના આલજો.
તો કશો વાંધો નહીં.
એટલે આગેવાન તો આવતો અમારું ભૂલ્યાનું હે.
ના, અમાર ઉભું રહેવાનું હે.
હા,
એ પોટલી
મારશું અમે તો જોઈ ઉભા રહે તો.
ના, એમનો એક વર્ષ બાકી હે.
એકાને મારશો.
તે વાપરો,
કમોન.
આવો તાણ ગ્રાન્ટ પાસ કરાવો, આવો સહીઓ બહીઓ કરાવો, આવો તમે કરી આલો.
આપણે લડવા પડવાની.
મોટ હોય ને તો માફીઓ ના માગવાની, પછી મામલો મેદાને હોય.
એટલે આપણે જીતીએ એટલે આપણે ગ્રાન્ડો સાયકલ આલ દે આવું.
હા, આવો પોપટલાલ.
હવે મારું કેવું વાપરો તો એક વર્ષ એમનું બાકી છે, બરોબર?
હા હા,
એક વર્ષ એમનું પૂરું થાય કે 5 વર્ષ અમને આવે.
મજબૂત પોપટ લાયો.
શું નામ અમનું?
રમતુજી.
રમતુજી.
રમતુજી 5 વર્ષ, બરોબર? એમના 5 વર્ષ પૂરા થાય કે બીજા ભાઈનો, એમ કરીને સમજ કરશો તો ગામનું કોઈક પ્રગતિ થાય ને વિકાસ થાય,
હા, તે સાચી વાત તમારી.
સાચી વાત છે તમારી.
બરોબર?
આ તો
આવી રીતે કોઈ લડે કશું નહીં થાય ગામમાં,
ના ના, સાચી વાત.
ખોટા અમને પાળવા પડી.
બરોબર?
લે
અરે પોપટલાલ, તમે ભૂલશો નહીં.
એટલે હવે તમે એકબીજાને હોમે એમાં મળી લો કે ભાઈ મારું આટલું વર્ષ પૂરું કરવા દો અને આવતા 5 વર્ષ તમે ઉભા રહેજો,
પોપટલાલ, હવે ખબર ના
આ બુકટ જબ્બર લાયા હે.
બરોબર?
પડતા ને પેલો તમે ખબર વાળો ખાતે કરાવવાનો હ નહીં થાય.
અને હવે એક ગામમાં વપરો
એટલે હજી તો બે બે માર ખાવ હોય તો
હા, તો આવો તા
એ
હાલ હમણાં.
ખાતે કરાવવા જોઈએ.
આવો નહીં
વપરો
એટલે આપણે ઝઘડો કરવા નહીં આયા બુડો.
હોય.
હવે બંધ તો બધાય. એ ગામમાં કોઈ ડખોય નહીં થાય, તમને કહું તો કોઈ લડણ બધું સુખ શાંતિ પતી જશે અને બધોને હંપે રહે. હવે ચૂંટણી લડવાથી કોઈ હંપ ના રહે,
સાચી વાત હે કહેવાય.
બરોબર? એટલે તમે એકબીજાને મળી લો.
તે વાંધો નહીં, આમાં તો મંજૂર હે તમે કીધી એ.
આ બે હમે હમા હો, બરોબર, મળી લો એકબીજાને.
હારથી.
આ મળવા જો આવે હોમાં હોમ બે પતી ગયું.
કહી દો કે એક વર્ષ કે મારું બાકી ભાઈ હું પૂરું કરી દઉં, આવતા 5 વર્ષે તમે ઉભા રહેજો.
હવે તો અમુક આવું એક વાર અમારે બાકી જ છે, પછી છઠ્ઠા વર્ષે હું ઊભા કરી દે, વાંધો નહીં એ તો.
હા હા તો એના ઉભા કરો.
એ
કેમ
એ ઓન આ દો એમ કે અમે જો કે છોકરાને એક વાર કે ફીરથી વાપરવા દે.
ના, અરે ઉભા રે,
એવું કરું?
હોમાં હું હશું આગેવાન.
ઊભો 5 વર્ષ એમના. એટલે તમારા તરફથી તો તમે આવી ગયા હો, બરોબર?
પણ એ
આ સમજ કરો એમ કેટલો ફાયદો જો, એક તો 5-7 લાખ રૂપિયા આપણે આવી સમજ કરો ને તો તમારા ગ્રાન્ટમાં 5-7 લાખ રૂપિયા મળે તો તમારે કેટલું વાપરવાથી ગામમાં, બરોબર?
ના, સાચી વાત.
એટલો ફાયદો હોય કે સમજ કરશો ને એટલો ફાયદો એ ગોમ આગળ જ જશે,
ના ના, સાચી વાત. અમે આપણો ફંડ સારું ગામમાં.
બરોબર? તો તમે આટલું વર્ષ પૂરું કરો, પછી આવતા 5 વર્ષ
હોમાં હું ભરી.
પણ એને ઉપસરપંચ બધું હોય ને, એ સરપંચ તો ઉપસરપંચ બધું આવું.
ના એ તો હા, એ તો ઉપસરપંચ તમે રહેજો, પણ
હા,
એ કાકા, આ બુકટ જબ્બર લાયો, મને આ લેકો હાલો.
બાકીનો 5 વર્ષ પછી અમને આપવાનો, બરોબર? એ ઉભા રહે તો પોપટલાલનો વારો આવશે.
લાવો કે કાકા કયો હાલે પૈસા
કાકા કો
એ ડિઝાઇન વાળો યાર
તાણ.
એટલે
જબ્બર ચકુ લાયો.
રૂપિયા લો સોનો શર્ટ હ.
વાળા પરથી વાળા સમજ કરો તો કોક
સાચું.
હોવે.
તમારી પંચાયતમાં પૈસા ભેગા થઈ.
તે વાંધો હા, તે વાંધો નહીં આગેવાન, તમે કોઈ એમ કરીએ આપણે.
હા, બરોબર. આ માતાજી મંદિરે ભેગું કરવાનું કારણ આવ્યું કે કાલ ઉઠીને કોઈ ફરી ના જાય,
મને આવું બુસટ લઈ આલજો હો તમે અમે વાપરી બહુ સારું.
ના ના, સાચી વાત છે તમારે કેવી. એ બંધ થાય કે વચ્ચે?
બરોબર?
એ ભત્રીજા,
જેમ કે ઘેર મિટિંગો કરીએ તો તમે પડી જો, અને આ માતાજી મંદિરે ભેગા, તમે તો માતાજી મંદિરે ભેગા કરે,
ના ના, બરોબર, સાચી વાત તમારે કેવી.
ભત્રીજા, આ તો પેલી રવિવારની ગુજરીમાં બુશર્ટ લઈને આયા હું.
હા,
પણ જબ્બર કાકા હું
બરોબર છે?
જજો લેવા.
ત્યાં તો ડિઝાઇન ડિઝાઇન તો ખાલી શું નામ હે ખાલી ના વાંધો વીટી આરું
હવે બધા સુખ શાંતિ નીકળો.
હારું તા એક વાર ઉભા થઈ જાઓ ને, ઘેર જઈએ
બાપુ
હા
લે આ
તાર જ્યાં
તો અમે નીકળવું જ
ખાલી
નવરા નહીં અમે.
પડે લે.
હા, તો વાંધો નહીં, આવો તાર પેલી વાળ ખાતે કરાવો જોઈએ અમે.
એ તો ભાઈ બસ વાળા અમે જ છીએ.
હા, તે જોવો એમ તાણ બીજા નોમે ના કરજો, કહી દેજો વાળો.
અને લેડો આપણે.
બીજા
રસ્તા નીકળતા ભૂલે ચૂકે ના ભાજી નાખવામાં આવી.
આ જો જોઈએ હમણાં તો હમણાં પીવા જવા લાયક નહીં હોય.
તાણ આવો.
ઓકરા હું
દાદા થઈ ગયા ને, દાદા થઈ ગયા.
હોવે.
તાન.
હા, જો.
હા, જે કર્યું બરોબર.
હો, બરોબર. આ સરપંચે કર્યું બરોબર, આપણા ગામ માટે ભલા માટે જ કર્યું કે તમારે સાચી વાત.
હા, હોવે, સાચી વાત.
અને ચિંતા ના કરો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.